હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો જય માતાજી. તો બ્લોકમાં બન્યા રહેજો. વાગી ગયા છે આઠ. તો આપણે આવી ગયા ખેતરમાં છે, તો તમે બ્લોકમાં બન્યા રહેજો. તો દોસ્તો, માંડવીમાં વરસાદ નથી પડ્યો ને તો તાણ બહુ પડી ગઈ છે. તો બ્લોકમાં બન્યા રહેજો કે પાણી ચાલુ છે, પણ તોય આમટી જમીન છે ને એટલે પોગાતું નથી, એટલે તળિયા જોઈ શકો છો. તો બ્લોકમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો દોસ્તો, બપોર થઈ ગયો છે અને હવે અમે વાડી જાય છે. તો આ ખડના ઠેલા ટીંગાડ્યા છે વાહે, કેમ કે શેડો આગળ છે, તો વાં ઓલે શેડે લઈ જઈને નાખવાનું છે ખડ. તો બ્લોકમાં બન્યા રહેજો. તો દોસ્તો, ખાઈને આવી ગયા અમે ખેતરમાં જાય છે. ફુવારા ચાલુ છે, અહીંયા બદલાવાના છે. તો બ્લોકમાં બન્યા રહેજો એન્ડ સુધી. આપણે વાડીથી જાય છે, આમ તો ખેતરમાં તો આવી ગયા હે. તો બ્લોકમાં બન્યા રહેજો. આ બધી માંડવી છે. આ સૌથી પહેલાં માંડવી આ રહી. આમાં એક વાર ખાતર નથી નાખ્યું અને દવાઈ નથી છાંટી આમાં દોસ્તો, અને આવી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો, એ આખી માંડવી રહી, કાંઈ નથી કર્યું. લગભગ બે મહિના થઈ ગયા છે, બે મહિના ઉપર. તો તમને બતાવત, પણ અટાણે અમે જાય છે ફુવારા ફેરવવા નહીં, એટલે લગભગ તો તો પોપટાઈ થઈ ગયા છે માંડવીમાં. તો બ્લોકમાં બન્યા રહેજો. એટલે આવડી થઈ ગઈ, બે મહિનાની, બે મહિના ઉપર થઈ ગયા માંડવી, બધાથી મોટી છે. તો બ્લોકમાં બન્યા રહેજો. જાય છે તો જોઈ શકો છો. પહેલાંય તમને બ્લોકમાં બતાવી દીધી છે માંડવી, તો પણ કેટલા સમયથી નથી બતાવ્યું. એટલે જોઈ શકો છો, આમાં એક વાર દવા નહીં અને જો ખાતર નહીં, ખાલી ખડની દવા છાંટવાની.
ગમે અમુક અમુક ઠેકાણે દવાઈ બહુ છાંટે અને અમુક અમુક ઠેકાણે દવાઈ છાંટે અને પછી ખાતર એટલું નાખે. જોઈ કે માંડવી પાકે થઈ કાઢીએ ત્યાં સુધી કેટલીક ઉતરશે તે તમને કહેશું બ્લોકમાં. ત્યારે તણે તો આવી થઈ ગઈ છે. જો બીજું પડવું આવી ગયું, એ થોડીક વાહેથી વાવી હતી. તો બ્લોકમાં બન્યા રહેજો. આ બાજુ કાંઈ દવા બવા નહીં, ખાતર બાતર નહીં, કંઈ નહીં, એમની એમ માંડવી પકવવાની. તો દોસ્તો, આપણે પોગી ગયા છે ફુવારે છે અહીંયા ખેત. તમે જોઈ શકો છો, અટણે બંધ કરી નાખ્યા છે. તો દોસ્તો, ઉપલા ભાગમાં પાણી ચાલુ છે, તમે જોઈ શકો છો. ફુવારા ફિટ થઈ ગયા છે દોસ્તો, અટાણે ચાલુ નથી, બંધ છે. તો બ્લોકમાં બન્યા રહેજો. બપોરનો ટાઈમ છે, ગરમી બહુ થાય છે. હવે અમે જાય છે વાડી. તો બ્લોકમાં બન્યા રહેજો. હજી ફુવારા નથી ચાલુ કર્યા, બંધ કરી નાખ્યા મારા પહેલાં. અમે તમને ચાલુ ફુવારા ન બતાવી શક્યા, તો હવે કોઈક બ્લોકમાં બતાવી દેશું. અને હવે અમે જાય છે. તો દોસ્તો, લગભગ સાડા છ જેવું થવા આવ્યું છે અને અમે પાછા ફુવારા બદલાવા આવ્યા હતા. તો હવે ફુવારા ફિટ કરી નાખ્યા છે અને જો બપોરે ફિટ કરીને વહી ગયા હતા, એટલે હવે લગભગ છ વાગવા આવ્યા, છ નહીં સાડા છ જેવું. તો સાંજનું વાતાવરણ કેવું છે જોઈ શકો. જો વાદળા બહુ થયા છે અને વરસાદ આવે એવું થઈ ગયું છે બહુ. તોય જોઈ શકો આમ બહુ અંધારા જેવું થઈ ગયું. નકર તો નકર તો સાડા છ થાય ને તોય કેવું હોય, અને અટાણે કેવું અંધારું જેમ થઈ ગયું છે. તો દોસ્તો, તમે જોઈ લીધું હશે વાતાવરણ. તો આ બ્લોગ અહીં સુધી જ. અને ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જાજો, કેમ કે અને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. બાય બાય, કાલના બ્લોગમાં મળશું.